જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ Shrimad Bhagwad Gita અધ્યાય પાંચ, કર્મ સંન્યાસ યોગ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કયા કર્મનો સંન્યાસ લેવાની વાત કરે છે અને ભગવાનની વાત સાંભળી અર્જુન કેવો પ્રશ્ન કરે છે અને આ પ્રશ્નમાંથી આપણને કઈ રીતે ભગવાન કઈ વાત સમજાવવા માગે છે. અને આજે આપણે આપણું જે વ્રત છે યોગીની એકાદશી, આ વ્રત દરમિયાન જ્યારે આપણે આ અધ્યાય સાંભળીશું અને કૃષ્ણામસ્તુ ભગવાનના ચરણમાં જ્યારે સમર્પિત કરીશું ત્યારે ભગવાન શ્રી લક્ષ્મીપતિ ખૂબ જ રાજી થાય છે અને લક્ષ્મીપતિને જે પ્રિય છે તેવું વ્રત એકાદશીનું હોય અને જ્યારે શ્રી કૃષ્ણનો અવતાર, શ્રી હરિનો અવતાર એટલે શ્રી કૃષ્ણ એવા જ્યારે ભગવાન શ્રી સ્વમુખે બોલી ગયા હોય અને તેમનો જ્યારે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાયનું જ્યારે પઠન અને શ્રવણ કરીશું ત્યારે શ્રી હરિ ખૂબ જ રાજી થાય છે. અને જ્યારે નૈમિષારણ્યમાં અઠ્યાસી હજાર ઋષિઓએ જે તપ કર્યું હતું તે કેવું તપ હતું, તેમના જે તપનો પ્રભાવ છે, તેમનું તપ તપનું જે ફળ છે તે ફળ સ્વરૂપ આપણને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આજે આપણે આ સઘળી વાતો કરવાના છીએ. તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. શશંખચક્રમ સકિરીટકુંડલમ સપીતવસ્ત્રમ સુરસેરહેક્ષણમ સહારવક્ષં સ્થલકૌસ્તુભશ્રિયં નમામિ વિષ્ણુ શીર્ષા ચતુર્ભુજમ. બોલો શ્રી લક્ષ્મીપતિની જય. અધ્યાય પંચમ, કર્મ સંન્યાસ યોગ. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, તમે એક બાજુ કર્મોના સંન્યાસની અને વળી બીજી બાજુ કર્મયોગની પ્રશંસા કરો છો, તો આ બંનેમાંથી જે એક મારા માટે ચોક્કસપણે કલ્યાણકારી સાધન હોય તે કહો. શ્રી ભગવાન ઉવાચ. શ્રી ભગવાન બોલ્યા, કર્મ સંન્યાસ અને કર્મયોગ આ બેય પરમ કલ્યાણ કરનારા છે, પરંતુ એ બંનેમાં કર્મ સંન્યાસ કરતાં કર્મયોગ સાધનામાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે. હે મહાબાહો, જે માણસ ન તો કોઈ કોઈનોય દ્વેષ કરે છે કે ન તો કશાની આકાંક્ષા કરે છે તે કર્મયોગી સદા સંન્યાસી જ સમજવા યોગ્ય છે. કેમ કે રાગ, દ્વેષ વગેરે દ્વંદ્વો વિનાનો માણસ સુખપૂર્વક સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. ઉપર કહેલા સંન્યાસ અને કર્મયોગને બાળક બુદ્ધિના માણસો અલગ અલગ ફળ આપનારા કહે છે, ડાહ્યા માણસો નહીં. કેમ કે બંનેમાંથી એકમાં પણ સમ્યક રીતે સ્થિત સમ્યક રીતે સ્થિત માણસ બેયના ફળ સ્વરૂપ પરમાત્માને પામે છે.
જ્ઞાનયોગીઓ વડે જે પરમધામ પ્રાપ્ત કરાય છે, કર્મયોગીઓ વડે પણ એ જ પ્રાપ્ત કરવામાં આવે છે. આથી જે માણસ જ્ઞાનયોગ અને કર્મયોગને ફળરૂપે એક જુએ છે તે જ યથાર્થ જુએ છે. તેમ છતાં પણ હે મહાબાહો, કર્મયોગ વિના સંન્યાસ, સંન્યાસનો અર્થ થાય છે મન, ઇન્દ્રિય અને શરીર દ્વારા થતા સમસ્ત કર્મોમાં કર્તાપણાના ભાવનો ત્યાગ, પ્રાપ્ત થવો મુશ્કેલ છે. જ્યારે ભગવત સ્વરૂપનું મનન કરનારા કર્મયોગી પરબ્રહ્મ પરમાત્માને વિના વિલંબે પામી જાય છે. જેનું મન પોતાને વશ છે, જે જીતેન્દ્રિય છે, જેનું અંતઃકરણ વિશુદ્ધ છે તથા સઘળા પ્રાણીઓના આત્મસ્વરૂપ પરમાત્મા જ જેનો આત્મા છે, એવો કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી લેપાતો નથી. તત્વને જાણનારો સાંખ્ય યોગી તો જોતો, સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, જમતો, ચાલતો, ઊંઘતો, શ્વાસ લેતો, બોલતો, ત્યાગતો, ગ્રહણ કરતો તેમજ આંખો ઉઘાડતો કે મીચતો હોવા છતાં પણ સર્વે ઇન્દ્રિયો પોતપોતાના અર્થોમાં એટલે કે વિષયોમાં વર્તી રહી છે એમ સમજીને નિશંકપણે એમ માને છે કે હું કશું જ નથી કરી રહ્યો. જે માણસ બધા કર્મોને પરમાત્મામાં અર્પીને તેમજ આસક્તિને છોડીને કર્મ કરે છે એ માણસ જળથી કમળના પાંદડાની પેઠે પાપથી લેપાતો નથી. કર્મયોગીઓ મમત્વ ભાવ રાખ્યા વિનાના કેવળ ઇન્દ્રિય, મન, બુદ્ધિ તેમજ શરીર દ્વારા થનારી સઘળી ક્રિયાઓમાં આસક્તિ ત્યજીને અંતઃકરણની શુદ્ધિ માટે કર્મ કરે છે. કર્મયોગી કર્મોના ફળને ત્યાજીને ભવ ભગવત પ્રાપ્તિ સ્વરૂપ શાંતિ પ્રાપ્ત કરે છે. જ્યારે સક સકામ માણસ કામનાની પ્રેરણાથી ફળમાં આસક્ત થઈને બંધાય છે. અંતઃકરણ જેના વશમાં છે એવો સાંખ્ય યોગીનું આચરણ કરનારા મનુષ્ય કશું ન કરતો કે ન કરાવતો રહીને જ નવદ્વારોના શરીરરૂપી ઘરમાં સઘળાય કર્મોને મનથી ત્યજીને આનંદપૂર્વક સચ્ચિદાનંદ ઘન પરમાત્માના સ્વરૂપમાં સ્થિત રહે છે. પરમેશ્વર માણસોના ન તો કર્તાપણાને, ન કર્મોને કે ન તો કર્મફળના સંયોગને સર્જે છે, પણ સ્વભાવ અર્થાત ત્રિગુણમયી પ્રકૃતિ જ પ્રવર્તે છે. સર્વવ્યાપી પરમેશ્વર ન તો કોઈના પાપ કર્મને ગ્રહણ કરે છે કે ન કોઈના શુભ કર્મને, પરંતુ અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાયેલું છે એનાથી જ બધા અજ્ઞાની માણસો મોહ પામે છે. પણ જેમનું એ અજ્ઞાન પરમાત્માના તત્વજ્ઞાન વડે નષ્ટ કરી નાખવામાં આવ્યું છે એમનું એ જ્ઞાન સૂર્યની જેમ એ સચ્ચિદાનંદ ઘન પરમાત્માને પ્રકાશિત કરી દે છે, એટલે કે પરમાત્માના સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવે છે. પરમાત્માના જેમનું મન તદ્રુપ થઈ રહ્યું છે, પરમાત્મામાં જેમની બુદ્ધિ તદ્રુપ થઈ રહી છે અને સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં જ જેમની નિરંતર એકાત્મ ભાવે સ્થિતિ છે, એવા પરમાત્મ પરાયણ મનુષ્યો જ્ઞાન દ્વારા પાપરહિત થઈને અપુનરાવૃત્તિને એટલે કે પરમ ગતિને પામે છે. એવી એવા જ્ઞાનીજનો વિદ્યા અને વિનયશીલ બ્રાહ્મણમાં તથા ગાય, હાથી, કૂતરા અને ચાંડાળમાં એ સમાન દ્રષ્ટિવાળા જ હોય. જેમનું મન સમભાવમાં સ્થિત છે તેમને આ જીવંત અવસ્થામાં જ સકળ સંસાર જીતી લીધો છે. કેમ કે સચ્ચિદાનંદ ઘન પરમાત્મા નિર્દોષ અને સમ છે, માટે તેઓ સચ્ચિદાનંદ ઘન પરમાત્મા જ સ્થિત છે. જે માણસ પ્રિયને પામીને હરખાય નહીં તેમજ અપ્રિયને પામીને અકળાય નહીં, એ સ્થિર બુદ્ધિનો અને સંશય વિનાનો બ્રહ્મવેતા મનુષ્ય સચ્ચિદાનંદ ઘન પર પરબ્રહ્મ પરમાત્મામાં એકાત્મ ભાવે કાયમ સ્થિત છે. બહારના વિષયોમાં આસક્તિ વિનાના અંતઃકરણવાળો સાધક આત્મામાં સ્થિત જે ધ્યાનજનિત સાત્વિક આનંદ છે એને પામે છે. એ પછી એ સચ્ચિદાનંદ ઘન પરબ્રહ્મ, જેમના સઘળા પાપ નષ્ટ થઈ ચૂક્યા છે, જેમના સઘળા સંશયો જ્ઞાન દ્વારા નિવૃત્ત થઈ ચૂક્યા છે, જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં રત છે, તેમજ તેમનું જીતાયેલું મન નિશ્ચળ ભાવે પરમાત્મામાં સ્થિત છે, એવા બ્રહ્મવેતા માણસો શાંત બ્રહ્મને પામે છે. કામ ક્રોધ વિનાના જીતેલા ચિત્તવાળા પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર કરી ચૂકેલા જ્ઞાનીજનો માટે ચારે શાંત પરબ્રહ્મ પરમાત્મા જ પરિપૂર્ણ છે. બહારના વિષય ભોગોનું ચિંતન કર્યા વિના તેમને બહાર જ ત્યજીને અને આંખોની દ્રષ્ટિને ભ્રમરોની મધ્યમાં સ્થાપીને તથા નાસિકામાં વિચરતા પ્રાણ અને અપાન વાયુને સમ કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને જીત્યા છે, એવો જે મોક્ષપરાયણ મુનિ ઈચ્છા, ભય અને ક્રોધ વિનાનો થઈ ગયો છે તે સદા મુક્ત જ રહે છે. મારો ભક્ત મને સર્વ યજ્ઞો અને તપોનો ભોગવનાર, સકળ લોકોના ઈશ્વરોનોય ઈશ્વર તેમજ સઘળા પ્રાણીઓનો સદસુહૃદય એટલે કે સ્વાર્થ વિના દયાળુ અને પ્રેમ કરનાર એવો તત્વથી જાણીને શાંતિને પામે છે. ઓમ તદ્દિતિ શ્રીમદ્ભગવદ્ગીતા ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યા યોગશાસ્ત્રે shrikrishna Arjun સંવાદે કર્મયોગ સંન્યાસ નામો પંચમો અધ્યાય. બોલો શ્રી હરિકૃષ્ણ ભગવાનની જય, શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની જય. હવે આપણે ભગવાન જે આને ફળશ્રુતિ કહે છે સાંભળવાની છે. કર્મયોગ શ્રેષ્ઠ, અર્થાત મન, ઇન્દ્રિયો અને શરીર દ્વારા થનારા સઘળા કર્મોમાં કર્તાપણાનો ત્યાગ, અર્થાત સમ સમત્વ બુદ્ધિથી ભગવત અર્થે કર્મો કરવા, એટલે કે તેઓ જીવિત અવસ્થામાં જ સંસારથી મુક્ત છે.
પરમાત્માના સ્વરૂપનું હંમેશ ચિંતન કરનાર છે. આવા જ્યારે આપણો પરમ આત્મા છે તે પરમેશ્વરમાં જ્યારે લીન થાય છે ત્યારે આપણને સર્વ ભગવાનની જે અનુભૂતિ છે, ભગવાનના જે સગુણ સાકાર સ્વરૂપ છે તેનો આપણને આભાસ થવા લાગે છે. અને તેને જ આપણા જે મહાન ઋષિઓ છે, જે આપણા શાસ્ત્રકારો છે, તેમણે સાક્ષાત્કાર કહ્યો છે. અને આ સાક્ષાત્કાર કર્મયોગ દ્વારા જ આપણને મળવાનો છે તેવું ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને આ અધ્યાય દ્વારા કહે છે કે કર્મયોગથી શ્રેષ્ઠ કોઈ બીજી વાત નથી. આજે પાંચમા અધ્યાયનું પઠન કર્યું છે, શ્રવણ કર્યું છે, તો ભગવાન શ્રી કૃષ્ણ મસ્તુ કહી આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.